NEET વર્ષ 2024ના રિઝલ્ટમાં હળવદ તાલુકાના ટોપ 5 વિદ્યાર્થીઓમાંથી ટોપ 4 વિદ્યાર્થીઓ તો માત્ર વિવેકાનંદ સાયન્સ એકેડમીના. NEET પરીક્ષામાં એક્સ આર્મીમેન પુત્ર પુત્રી ચૌહાણ હરપાલ 637, મંગવાણિયા પ્રિયંકા 631, બંને વિદ્યાર્થીઓ એક્સ આર્મીમેનના સંતાનો છે. સિદ્ધિ તેને જે વરે જે પરસેવે નાય, તે યુક્તિને સાર્થક કરતા હળવદ વિવેકાનંદ સાયન્સ એકેડમીના એક્સ આર્મીમેનના સંતાનો. NEET વર્ષ 2024માં રિઝલ્ટમાં હળવદ તાલુકાના ટોપ 5 વિદ્યાર્થીઓમાંથી ટોપ 4 વિદ્યાર્થીઓ તો માત્ર વિવેકાનંદ સાયન્સ એકેડમીના જ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. જ્વલંત સફળતા મેળવતા વિદ્યાર્થીઓ અને વાલીઓના ચહેરા પર મુસ્કુરાહટ જોવા મળી હતી. NEET 2024ના પરિણામમાં એક્સ આર્મીમેનના સંતાનોએ મેદાન મારતા હળવદ શહેર તેમજ તાલુકાનું નામ રોશન કર્યું હતું. વિવેકાનંદ સાયન્સ એકેડમીના ચૌહાણ હરપાલસિંહ ખુમાનસિંહ 637, જાદવ અર્ચના 633, બારૈયા ઉદય 632, મગવાણિયા પ્રિયંકાબેન 631, વડેઘણિયા ભરત 609. આ ઉપરાંત 550થી પણ વધારે માર્ક્સવાળા 15થી વધુ વિદ્યાર્થીઓને ઉચ્ચ પરિણામ મેળવીને મેડિકલ ક્ષેત્રે પોતાની સર્વશ્રેષ્ઠ કારકિર્દીનું ઘડતર કરશે તેવી શાળા પરિવાર દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સ્કૂલના એમડી મહેન્દ્રભાઈ પઢિયાર, ફેફર સર તેમજ તમામ સ્ટાફે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી અને ભવિષ્યમાં હળવદ તાલુકાનું અને સમગ્ર GUJARAT નું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
ખુમાન છે, મારું ગામ કોઈબા. કાલે સાંજે નીટનું રિઝલ્ટ આવ્યું, એમાં મારે માર્ક આવ્યા 637 માર્ક અને મારો તાલુકામાં નંબર છે બીજો. અમારી આ સ્કૂલ શ્રી વિવેકાનંદ સાયન્સ એકેડમી, એમાં એમડી એવા અમારા ફેફર સાહેબ અને કેમ્પસ ડાયરેક્ટર પટિયાર સાહેબનો ખૂબ ઘણો મહેનત કરી અમારી પાછળ, એના બદલ અમારું આવ્યું રિઝલ્ટ આવ્યું અને ઘરેથી મહેનત બહુ સારી કરાવતા.
6 વર્ષથી હળવદ ધાંગધ્રા તાલુકામાં સૌથી વધારે એમબીબીએસ ડૉક્ટર આપતી સંસ્થા જો હોય તો એ વિવેકાનંદ સાયન્સ એકેડમી છે. અને આ સતત અને સાતત્યપૂર્ણ રિઝલ્ટ આવે છે એનું એક જ માત્ર કારણ છે કે દરેક વિદ્યાર્થીઓ પાછળની પર્સનલ મહેનત, અમારા મેનેજિંગ ડાયરેક્ટર જે શ્રી ફેફર સાહેબ, પ્રિન્સિપાલ શ્રી કાસેલા સાહેબનું એક દીર્ઘ દ્રષ્ટિથી જે વિદ્યાર્થી પ્રત્યેનું જે વર્તન છે, આ ઉપરાંત દરેક વિદ્યાર્થીમાં શું એમાં કચાશ છે એ કચાશને ધ્યાનમાં રાખી અને એની પાછળ મહેનત કરવામાં આવે છે. જેનો જે ટોપિક ખૂટતો હોય તો રાત્રે 12 વાગે પણ વિદ્યાર્થીનો ફોન આવે તો અમારી જે ફેકલ્ટી છે એનું સચોટ એનું નિરીક્ષણ અને એનું જે પ્રશ્ન હોય એનું સોલ્યુશન કરી દેતા હોય છે. અને જેના લીધે થઈને સૌથી વધારે એમબીબીએસમાં નીટમાં 6 વર્ષથી તાલુકાની અંદર સૌથી વધારે અગ્રેસર વિદ્યાર્થીઓ અમારી સંસ્થાએ આપ્યા છે. આ ઉપરાંત આ વર્ષનું રિઝલ્ટ જોવી તો હળવદ ધાંગધ્રા તાલુકાના ટોપ 5 વિદ્યાર્થીઓમાંથી ટોપ 4 વિદ્યાર્થીઓ તો વિવેકાનંદ સાયન્સ એકેડેમીના જ છે.
મારે નીટમાં 631 માર્ક આવ્યા છે. હું આનો શ્રેય તો મારા પપ્પાને, અમારા સ્કૂલના સર Fefar sir, Padhiyar sir, Vishal sir, જે અમારા બધા અમને અભ્યાસ કરાવ્યો છે એ બધા સરને.
Mayur Raval, GTV news, Halvad.